બે થઈ ગયા, એક કાલે બનાવ્યું હતું અને એક આજે. ઝુમકા કેટલા સરસ લાગે છે જો. ગમ્યું હોય તો કોમેન્ટ કરજો. આમ તો હું બનાવ. હાય ફ્રેન્ડ્સ, જય ગુરુદેવ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, સ્વસ્થ અને મસ્ત હશો. હું પણ સ્વસ્થ અને મસ્ત છું. તો ફ્રેન્ડ્સ, ઘણા લાંબા ટાઈમ પછી આજે વ્લોગ બનાવું છું. તો મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા એટલે બહુ જ લાંબા ટાઈમ પછી વ્લોગ બનાવું છું, બહુ ટાઈમ પતી ગયો. વ્લોગ બનાવતી હતી પણ મોબાઈલમાં કંઈ ને કંઈ ઇસ્યુ રહેતો હતો, તો હું પછી ડીએક્ટિવ થઈ ગઈ હતી કે વ્લોગ ઈચ્છા નહોતી થતી નાખવાની. બનાવતી હતી તો ખરી જ, પણ નાખતી નહોતી. તો આજે બહુ જ લાંબા ટાઈમ પછી વ્લોગ બનાવું છું. આજે ઈચ્છા થઈ છે કે વ્લોગ બનાવું, તો હવે હું કન્ટિન્યુ વ્લોગમાં આવીશ, વ્લોગ બનાવતી રહીશ. તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે તો લાઈક પણ કરી દેજો. મારા બ્લોગમાં બની રહેજો. આજે દરરોજ હું કંઈ ને કંઈ એક્ટિવિટી કરતી જ રહું છું, પણ બ્લોગ શૂટ નથી કરતી. ક્યારેક ક્યારેક બહાર જાઉં તો બ્લોગ શૂટ કરતી હતી, પણ નાખતી નહોતી, કારણ કે એક વખતે મારે છે ને બ્લોગ બનાવ્યો હતો, બહુ મહેનત કરીને બનાવ્યો અને પછી નાખ્યો તો અપલોડ નહીં થઈ રહ્યો. ત્યારથી પછી ડીએક્ટિવ થઈ ગયેલી. તો હવે હું કન્ટિન્યુ વ્લોગ બનાવતી રહીશ, તો પ્લીઝ સપોર્ટ કરજો, મારા વ્લોગમાં બની રહેજો. તો આજે મારે અત્યારે રુદ્ર સ્કૂલમાં ગયો છે, સ્કૂલમાંથી આવે ત્યાં સુધી મારે ઉકાળો બનાવવાનો છે. એના પપ્પાએ કીધું છે કે ઉકાળો બનાવી મૂકજે, તો ઉકાળો બનાવું છું. અને પછી આવું બધું મટીરિયલ લઈને બેસવાનું છે મારે કંઈ ને કંઈ બનાવવા માટે. જો આવું બધું મેં બનાવું છું. તો એક આ વોલ હેંગિંગ બનાવ્યો છે, એનું એનો એક જોડીદાર બનાવવાનો બાકી છે, તો એ હું આજે બનાવીશ, તમને બતાવીશ. તો મારા બ્લોગમાં બની રહેજો, મજા આવશે તમને. ચાલો, ઉકાળો બનાવવાનો છે, લાઇટ નથી અત્યારે, તો ઉકાળો બનાવી દઉં છું ફટાફટ. રુદ્ર સ્કૂલમાંથી આવે એટલે બિસ્કિટ ખાવાનું જોઈશે એને. કેજી સિનિયર કેજીમાં જાય છે, તો બાર વાગે છૂટી જાય છે, સવારે નવ વાગે જાય છે. અને જો આવી ગયો છે સ્કૂલમાંથી. હું ભણાવ્યું ડીકા? એબીસીડી. ને બીજું બીજું હું ભણાવ્યું?
આ બાજુ આવતા બતાવું.
હા.
રુદ્રને ચોપડી મળી ગઈ છે આજે તો.
આ તો ગયા વર્ષે બી હતી ને?
હા, ગયા વર્ષે હતી જ ને.
આજે.
હા હા.
Keep the small letters. હા,
આજે ફી ભરાઈ ગઈ એટલે રુદ્રન ચોપડી મળી ગઈ.
ઓકે ઓકે, યસ. આની પર આપણે પેલું એ ચડાવીએ ને? હા.
આ બધા ગિફ્ટ રુદ્ર એ બધા બધા નીચે નાખી દીધા છે. આવ્યો છે સ્કૂલમાંથી એટલે એની તોફાન ચાલે, બધા છૂટા છૂટા કરી દીધા છે. પછી આ છે પોમ પોમ કરવાનું છે. એક નાના મોતીમાંથી નીચે લટકાવવું પડશે. આ બંગડી છે, વીંટાળ્યું છે અને આ લીસ પટ્ટી બાંધી છે. અને એક પેલું ક્યારનું બતાવ્યું ને એનું જોડું બનાવવાનું છે વોલ હેંગિંગ, એ દરવાજે લટકાવવાનું ડોર હેંગિંગ. એ રીતે ગાંઠ કરી લેવાનું છે. ચાર પુરાવ્યા છે, પછી બીજું એક પોમ ભરવાનું છે. એક નીચે ગુલાબી. લાવ અહીંયા ચટુ કાઢી દે જા.
કાઢી દીધું.
હા હા, આવું જા, દરવાજો ખોલીને જા.
મેં સમજ્યો છે.
પોમની વચ્ચે પછી આ જ કલરમાં પોમની પાછું કરવાનું છે. પછી આ તૈયાર થઈ ગયું છે. આ હવે નીચે ઝુમકા બનાવવાના છે, ઝુમકા.
अच्छा, झुमका बनाना है तुझको तो ये दे।
આ રુદ્રાની બધી મસ્તી, આવું બહુ મસ્તી કરે એટલે પછી એ હોય ને તો વીડિયો નહીં શૂટ કરતી. ચાલુ રાખ, એમ જ રાખ, એમ ચાલુ છે કે એમ જ કરે કે
Twinkle twinkle little.
રુદ્ર હોય ને બહુ જ મસ્તી, પછી ત્યારે મેં વીડિયો નહીં શૂટ કરતી. હવે ચાલુ છે તેને હું કરવા ગયો. આ બધું નીચે બધું ભેગું કરી નાખ્યું, બધા મોતી ભેગા કરી નાખ્યા છે. એ મારે કેટલી મહેનત કરવાની. જોયું તમને બધાને જોઈને રુદ્ર હવે વાંચવા બેસી ગયો છે, બોડાયો છોકરો બની ગયો છે. તમારે ત્યાં છોકરા હોય તે મસ્તી કરે કે કોમેન્ટ કરજો. મારો રુદ્ર બહુ મસ્તી કરે કે દીકા, બહુ જ મસ્તી કરે રુદ્ર.
લાયન.
ઊંટ. લાયન એટલે ઊંટ થોડું કહેવાય.
એમની આને કહેવાય લાયન.
હા હા, કોને કહેવાય?
લાયન એમ. Twinkle, Up, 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 Rosa, Lion, Twinkle, Lion, Diamond, Twinkle, Rosa, Rosa, up, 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 Rosa, Lion, Diamond, Rosa.
તો ફ્રેન્ડ્સ, મારું વોલ હેંગિંગ તૈયાર થઈ ગયું છે. જો આ રહ્યું, બે થઈ ગયા. એક કાલે બનાવ્યું હતું અને એક આજે. ઝુમકા કેટલા સરસ લાગે છે. જો ગમ્યું હોય તો કોમેન્ટ કરજો. આમ તો હું બનાવતી જ રહેતી હતી પણ વીડિયો શૂટ નથી કરતી. આજે ઈચ્છા થઈ ગઈ એટલે મેં બનાવી નાખ્યું. ઘણું બધું બનાવ્યું છે. એને સેલ કરવા માટે અમારે ત્યાં સરસ મેળાઓ થાય છે, જે જીએલપી સાથે જોડાયેલા બહેનો હોય છે એમના માટે આ સરસ મેળાઓ થાય છે. તો ત્યાં મારે જવાનું છે, આ બધું લઈને સેલ ત્યાં કરવાનું છે. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બની રહેજો અને આવા જ અવનવા બ્લોગ તમને જોવા મળશે. અમારું રુદ્ર આવું કામ કરે છે. એણે બધી તોફાન કરી નાખી છે, બધા મોતી ભેગા કરી નાખ્યા છે, બધા અલગ કરવાના છે. હજુ બીજું પેટર્ન બનાવું છું. એ બધું સેલ કરવા માટે અમારે કેવડિયા સરસ મેળો થાય છે, ત્યાં જવાનું છે. જો ડેડિયાપાડામાંથી ને નર્મદા જિલ્લામાંથી કોઈ વીડિયો જોતું હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો ક્યાંથી વીડિયો જોવો છો. અને જો ગમી ગયું હોય ને લેવી હોય તો પણ કોમેન્ટ કરજો. હું કેવડિયા સેલ કરવા માટે જવાની છું. સફાઈ કામ ચાલે છે આ ભાઈની, જો બધું સફાઈ કામ થઈ ગયું છે આ બાજુ. હમ અહીંયા બને છે ઉકાળો, મરીવાળો ઉકાળો. સફાઈ કામ ચાલે છે ને તો છીક આવી ગયેલી છે. મારા માટે સાદો ઉકાળો કર્યો છે, એમના માટે મરીવાળો. તો આપણે વિડીયોના એન્ડ કરીએ. વીડિયો ગમે તો લાઈક કરી દેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. બાય.